નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે અઢારમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના દિવસે ભારતની આઝાદીની લડતમાં પોતાના પ્રાંતનું બલિદાન આપનાર વડોદરાના બે વીર શહીદોને આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ઓગણીસો બેતાલીસમાં અઢારમી ઓગસ્ટે વડોદરાના બે ક્રાંતિવીર સોમાભાઈ પંચલ અને ભગવાનદાસ રાણા શહીદ થયા હતા આ બંને શહીદની સ્મૃતિમાં વડોદરાના રાવપુરા વિસ્તારમાં કોઠીપોળના નાકે શહીદ સ્મારક બનાવવામાં આવ્યું છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આજે સવારે ફુલહાર અર્પણ કરીને બંને શહીદને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ઓગણીસો બેતાલીસની ઓગસ્ટ ક્રાંતિ વખતે વડોદરામાં પણ આઝાદીની લડાઈનો જુસ્સો જોવા મળ્યો હતો અઢારમી ઓગસ્ટે સ્વભાનુબેન આઝાદની આગેવાનીમાં મહિલાઓ અને પુરુષોનું એક સરઘસ રાવપુરા કોઠીપોળમાંથી નીકળવાની તૈયારી કરતું હતું ત્યારે તત્કાલીન પોલીસ કમિશનર એડવિનો પોતાના ઘોડા પર સવાર થઈને પોડ સામે આવીને ઊભા રહી ગયા હતા તેમની સાથે બંદૂકધારી પોલીસ પણ હતી જોકે સરઘસ તેના નિયત સમય નીકળ્યું કે તરત જ કમિશ્નરે લાઠીચાર્જ શરૂ કરાવ્યું ત્યારે ભાનુબેને કમિશનર એડવીને જે ઘોડા પર બેઠા હતા તે ઘોડાની લગામ ખેંચી લીધી હતી જેથી કમિશનર છંછેડાયા હતા અને કોઈપણ જાતનો વિચાર કર્યા વગર સીધો ફાયરનો હુકમ કર્યો હતો સરઘસમાં જોડાયેલા લોકોએ ક્રાંતિકારી મિજાજ બતાવી સામે પથ્થરમારો શરૂ કર્યો હતો પરિણામે સ્થિતિ સ્ફોટક બની ગઈ હતી રાવપુરા વિસ્તાર લડાયક મેદાનમાં ફેરવાઈ ગયું હતું જોકે ફાયરિંગમાં સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનદાસ ગોપાલ દાસરાના નામના બે યુવાનો ગોળીઓનો ભોગ બનતા શહીદ થયા હતા આ બનાવ બનતા લોકો પણ ઉશ્કેરાયા હતા અને ઠેર ઠેર બહાર નીકળી આવ્યા હતા પરિસ્થિતિ તંગ બનતા તે દિવસે સાંજે પોલીસ કમિશનરે રાવપુરા વિસ્તારમાં કરફ્યુની જાહેરાત કરી હતી અને ચાર દિવસ સુધી કરફ્યુ ચાલી રહ્યો હતો રાવપુરાની પાંચપૂર્ણો આઝાદીની લડતમાં મોટો ફાળો રહ્યો છે આ બંને શહીદને દર વર્ષે અઢારમી ઓગસ્ટ તેમના બલિદાન બદલ યાદ કરવામાં આવે છે અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી જેમાં વડોદરાના મેયર પિંકીબેન સોની સાથે સ્થાનિક નગરસેવકો અને પંચાલ સમાજના યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ જનરપન ન્યૂઝ આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરપન ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ શહેરના કોઠીપોડ ખાતે આજ રોજ જે ઓગણીસો બેતાળીસના અઢારમી ઓગસ્ટના રોજ જે સમગ્ર દેશમાં ઓગસ્ટ ક્રાંતિ ચાલી હતી ત્યારે વડોદરા શહેરના કોઠીપોડમાં પણ ભારતીયની આઝાદી માટેની એ લડતમાં વડોદરા શહેરના બે વીર શહીદો કે જે દિવસે તે અઢારમી ઓગસ્ટના દિવસે તેમણે મા ભારતીની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી એવા શોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનભાઈ ગોપાલદાસ રાણા આ બંને વીર શહીદોએ પોતાના પ્રાણોની આહુતિ આપી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કોટીપોળ ખાતે આવેલ તેમના સહી સ્મારક સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવતો છે સાથે સાથે કાર્યક્રમો અને જ્યારે શહીદ યાત્રા યુવા મોરચા દ્વારા રેલીના અવનવા અવારનવાર જ્યારે આયોજનો કરવામાં આવે છે ત્યારે પણ આ બંને શહીદોને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવતી હોય છે આજ રોજ તેમને સલામી આપી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી જેમાં અમારી સાથે આ સમિતિના ચેરમેન એવા વર્ષાબેન પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ડોક્ટર જીતેન્દ્રભાઈ મારા સૌ સાથી સભાસદશ્રીઓ આજે બંને શહીદો છે તેમના પરિવારના સભ્યશ્રીઓ સ્થાનિક નાગરિકો ફાયર વિભાગ અને સૌ સિપાહીઓ સૌએ સાથે મળી અને તેમને સલામી અર્પી પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ